આર્થિક પરિસ્થિતિ નબળી હોવાને કારણે ચોરીના રવાડે ચડેલા સીએના વિદ્યાર્થીની અડાજણ પોલીસે કરી ધરપકડ. આશીષ ઇન્દ્રમોહન ઝાની ધરપકડ કરી તેની પાસેથી પોલીસે કુલ ચોત્રીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો. આરોપી સીએનો અભ્યાસ કરી રહ્યો છે. આરોપી લોકોના મોપેડના ડિક્કીમાંથી રોકડા રૂપિયા અને કિંમતી વસ્તુઓની ચોરી કરતો હતો, જે મામલે અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી.
અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ચોરીનો, ગાડીના ડિક્કીમાંથી ચોરી કરવાનો ગુનો બનેલો છે, ગઈકાલે દાખલ થયેલ છે. એના અનુસંધાનમાં પોલીસે તપાસ કરતા ટેકનિકલ સ્ટાફ અને પોલીસની મહેનતથી આરોપીને પકડી લીધેલ છે અને ચોત્રીસ હજારનો આખો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને હાલમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને આગળની પૂછપરછ ચાલે છે. અગાઉ આ કામના આરોપી અત્યારે તો પૂછપરછ કરતાં કોઈ બીજા ગુનામાં છે કે કેમ એ અત્યારે કંઈ બતાવતો નથી, પરંતુ આરોપીના નામદાર કોર્ટમાં કોઈ રિમાન્ડની કાર્યવાહી કરીશું ત્યાર પછી આરોપીને ખબર પડે કે બીજા કોઈ ગુનામાં સંડોવાયેલ છે કે કેમ.
સાહેબ, ચોરી કરવાનું કારણ શું હતું?
ચોરી કરવાનું કારણ શું છે? છોકરો અત્યારે ભણે છે આરોપી, અને એને પોતાની આર્થિક સ્થિતિના કારણે ચોરી કરેલી છે.
ક્યાં રહેતો હતો સાહેબ?
એ અત્યારે નવાગામ ડિંડોલી રહે છે આરોપી.